Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે મંગળવારના રોજ નવા 156 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 49,134 થવા પામ્યો છે. તો કોરોનાથી વધુ બેના મોત સાથે મૃતાંક 1,125 થયો છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા 46,892 પર પહોંચવા પામી છે. Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે. મંગળવારે Surat મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં 120 અને જિલ્લામાં 36 મળી કોરોના નવા 156 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 49,134 થયો છે. આ સાથે શહેર જિલ્લામાં વધુ બેના મોત સાથે કોરોનાથી મૃતાંક 1,125 થયો છે. Surat શહેરમાંથી 129 અને જિલ્લામાંથી 37 મળી કુલ 166 દર્દી કોરોના માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 46,892 થવા પામી છે. આ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1117 છે, જેમાં Surat સિટીમાં કુલ 36,682 કોરોના પોઝિટિવ કેસમાં 840ના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ 12,452 કોરોના પોઝિટિવ કેસમાં 285ના મોત થયા છે. Surat સિટીમાં 35,048 અને Surat જિલ્લામાં 11,844 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પહોંચ્યા, જેથી તેના ઘરોમાં ખુશી વ્યાપી જવા પામી છે. અઝહર કુરેશી, 24 News.